પોરબંદરના બિરલા હોલ ખાતે મંડપ સર્વિસનો કોન્ટ્રાક્ટ એક જ પેઢીને આપવામાં આવતો હોવાના વિરોધમાં પ્રતિક ઉપવાસ આંદોલન પર બેઠેલા વેપારીએ મંજૂરી મળ્યા પૂર્વે જ આંદોલન શરૂ કર્યું હોવાથી પોલીસે તેની અટકાયત કરી હતી. જોકે વેપારીએ આંદોલન ચાલુ રાખવા નિર્ધાર કર્યો છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ સંચાલિત બિરલા હોલ ખાતે લગ્ન સહિતના સામાજિક પ્રસંગોએ મંડપ સર્વિસનો કોન્ટ્રાક્ટ ચોક્કસ એક જ પેઢીને ફાળવવામાં આવ્યો છે, જેની સામે ચેમ્બરના સભ્ય જીતેન્દ્ર મદલાણી નામના વેપારીએ ખીજડી પ્લોટના ગાર્ડનથી બિરલા હોલ સુધી ઢોલ નગારા અને શરણાઈના સૂર સાથે રેલી યોજી હતી અને ત્યારબાદ બિરલા હોલની બહાર મંડપ બાંધી પ્રતિક ઉપવાસ શરૂ કર્યા હતા. જોકે સોમવારે પ્રતિક ઉપવાસ કર્યા બાદ મંગળવારે તેઓ ફરીથી ઉપવાસ કરવા જતા પોલીસે તેઓની પાસેથી આંદોલનની મંજૂરી અંગેનો પત્ર માંગ્યો હતો. તેઓએ તંત્રને કરેલી આંદોલનની મંજૂરી માંગતી અરજીની કોપી પોલીસને આપી હતી, પરંતુ પોલીસે આંદોલનની મંજૂરીનો પત્ર માંગ્યો હતો ત્યારે જીતેન્દ્રભાઈએ એવું જણાવ્યું હતું કે તેણે કલેક્ટર સહિત પોલીસ વિભાગને ઉપવાસ આંદોલન અંગે લેખિત જાણ કરી દીધી હતી, પરંતુ તંત્ર દ્વારા તે અંગેની પરમિશન અપાઈ હોય તેવો કોઈ પત્ર તેને આપવામાં આવ્યો નથી અને તેઓને મામલતદારે પણ અરજીના આધારે આંદોલન પર બેસી શકાશે તેવું જણાવ્યું હોવાથી પોલીસને કહ્યું હતું, પરંતુ મંજૂરી ન હોવાથી પોલીસે તેની અટકાયત કરી કમલાબાગ પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા હતા. જોકે જીતેન્દ્રભાઈએ એવું જણાવ્યું હતું કે બુધવારથી તેઓ ફરીથી આંદોલન કરશે અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી તેઓની આ લડત ચાલુ રહેશે તેવું પણ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
Birla હોલની બારોબાર બહારના ભાગે નગરપાલિકાના સ્થળ ઉપર અનશન ઉપર બેઠેલ. તો આજે વહેલી આ સવારે 11, 11:30 વાગે કમલાબાગ પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી કહેવામાં આવ્યું કે તમારી પાસે મંજૂરી નથી. જે મેં કલેક્ટર ઓફિસે, મામલતદાર કચેરીએ, નગરપાલિકામાંથી પણ અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં ડીએસપી ઓફિસે પણ લેખિતમાં જાણ કરેલી અને મારી અરજીને ઇનવર્ડ કરાવેલી. મામલતદારને રૂબરૂ મળી મેડમને પૂછેલ કે બેન, મને કાલે સવારે પોલીસ અટકાયત નહીં કરે ને? એમનું કહેવાનું થયું કે તમારી અરજી ઇનવર્ડ થઈ એનો મતલબ એ છે કે અમે આ અરજીને કચરા ટોપલીમાં ના નાખી શકીએ. અમે આ અરજી પોલીસ ડિપાર્ટમેન્ટને સોંપશું, પોલીસ એનાથી ઘટતું બધું કરશે. પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી મને બે પોલીસનું પ્રોટેક્શન પણ મળેલ ગઈકાલે. હવે આજે અચાનક જ સવારે પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી કહેવા આવેલ કે તમને કલેક્ટર ઓફિસેથી રાઇટિંગમાં મંજૂરી મેળવવી જોઈએ, જે અમને ત્યાંથી રાઇટિંગમાં મંજૂરી આપવાની ના પાડેલ. અને આજે પણ અમારા સભ્ય મિત્રો દ્વારા ત્યાં રૂબરૂમાં જયેલ તો કલેક્ટર સાહેબ રજા ઉપર હોય, પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી મને હાલ ડિટેન કરવામાં આવેલ છે. આગળ આ કાયદા બાબત મને પૂરેપૂરું જાણ નથી. મારે ધરણા પ્રદર્શન ચાલુ રાખવા છે કે જ્યાં સુધી આ પ્રશ્નોનો નિવેડો ના આવે ત્યાં સુધી હું મારું અનશન કે મારો પ્રદર્શન છોડવા માંગતો નથી. હવે બિરલા હોલ પ્રમુખ દ્વારા કોઈ આ રીતની અડચણરૂપ ઊભી કરવા માંગતા હોય તો આજે નહીં તો કાલે ફરી એક વખત પણ પૂરી બમણી તાકાતથી પણ મેદાનમાં આવી અને અનશન આંદોલનને, આ સત્યાગ્રહ આંદોલનને વધુ વેગ વધતું બનાવીશ. જેટલા જેટલા જેને પણ રોડા નાખવા હોય એટલા નાખી લે. આભાર.